ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદમાં વૃદ્ધા ઉપર દુષ્કર્મ અને હત્યા મામલે પોલીસે બંને આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. બોરસદ તાલુકાના કસુંબાડ ગામના બે યુવકોએ આણંદના એક ગામમાં એકલા રહેતા વૃદ્ધાના ઘરમાં રાત્રિના સમયે ઘૂસી દુષ્કર્મ ગુજાર્યા બાદ ગળું દબાવી હત્યા કરી નાખી હતી. જે બાદ ઘરમાંથી 50-એક હજારના મુદ્દામાલની લૂંટ કરી બંને ફરાર થઈ ગયા હતા. આણંદ એલસીબી અને વિદ્યાનગર પોલીસે ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી લઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આણંદ તાલુકાના મોગરી ગામમાં એકલા રહેતા 70 વર્ષીય મહિલાનું ગત તારીખ 31 ડિસેમ્બરના રોજ રાત્રિના સુમારે પોતાના ઘરમાં જ અગમ્ય કારણોસર મોત નીપજ્યું હતું. આ અંગે વિદ્યાનગર પોલીસે એડી દાખલ કરી વૃદ્ધાના મૃતદેહને પીએમ અર્થે મોકલી આપ્યો હતો, જેમાં પીએમ રિપોર્ટમાં વૃદ્ધાનું મોત ગળું દબાવવાથી થયું હોવાનું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત આ વૃદ્ધાના ગુપ્ત ભાગે ઈજાના નિશાન પણ જોવા મળ્યા હતા. તેમજ મૃતક વૃદ્ધાએ પહેરેલ સોનાની બુટ્ટી કિંમત રૂપિયા 50,000 તેમજ એક મોબાઈલ કિંમત રૂપિયા 1500 મળી કુલ રૂપિયા 51,500નો મુદ્દામાલ પણ ગાયબ હતો. જેથી કોઈ અજાણ્યા ઈસમોએ આ વૃદ્ધા ઉપર દુષ્કર્મ ગુજાર્યા બાદ દોરી જેવી વસ્તુ વડે ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યા હોવાનું અને ત્યારબાદ લૂંટ કરી ભાગી ગયા હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે વિદ્યાનગર પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ આ ગુનાના બંને આરોપીઓ ઇમ્તિયાઝ ઇકબાલ રાઠોડ, રહેવાસી કસુંબાડ, અને ચિરાગ ઠાકુરભાઈ ચૌહાણ, રહેવાસી આશાપુરી માતાનું ફળિયું, કસુંબાડને દબોચી લીધા હતા. જે બાદ પોલીસે આ બંને આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।